માતાજી મિત્રો, તો આપણા દહેજથી નીકળી ચૂક્યા હતા ઘરે જવા માટે. તો રસ્તામાં વડોદરા પાદરા પહોંચતા વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આપણે એ બાજુ પડે છે કે નહીં પડતો ખબર નહીં, પણ જોવો જો, અહીંયા આગળ ફૂલ વરસાદ પડે છે. જો, આપણા ભાઈબંધ અહીંયા ઊભા છે, કંઈક લે હે, તો હું બતાવું છું. શું છે, બોલો. લે લે. હા, બરોબર છે. જો, આજનું વાતાવરણ અત્યારે જોઈ શકો છો તમે. ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે નીકળ્યા છે ઘરે જવા માટે. આપણે હાલ પહોંચ્યા છે વડોદરા અને ત્યાં ગાડી વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. જો, અને પબ્લિક મને તો રસ્તા મળી યાર, ખબર નહીં ચો જાય, હેડિંગ જાય છે. જોયો, પાવાગઢ જાય છે, પાવાગઢ હેડિંગ જાય છે. જોતા રહેજો તમે. આપણે આવી ગયા છે હાલ બોરસદ ચોકડી અને ત્યાંથી આપણા જે ગળતેશ્વર વાળો જે બ્રિજ છે આપણો મહીસાગર, એ બ્રિજ ઉપર અત્યારે હાલ આપણે નીકળી રહ્યા છે ઓકલાવ. અને ત્યાંથી ગંભીરાવાળો બ્રિજ આ બાજુ રહે કે આ બાજુ રહે? તો મિત્રો, હું બતાવું છું ગંભીરાવાળો બ્રિજ, એ આ સાઈડ ગંભીરાવાળો બ્રિજ રહેશે. તો અત્યારે હાલ આ બ્રિજ ઉપર પણ દોયડા જ મારી દીધો છે, તો સમજી વિચારીને આવું તમારે. જો, આ મહીસાગર. જો, આ છે અમારા આખી ટીમ. જો, એકદમ વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે.